ડુમલાવમાં લગ્નમાં હાજરી આપી ઘરે ચાલતા જતા લકવાગ્રસ્ત વૃદ્ધને કારે ટક્કર મારતા વૃદ્ધનું મોત. અકસ્માત સર્જાયા બાદ કાર ચાલક ફરાર થઈ જતા પારડી પોલીસે તેના વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. પારડી તાલુકાના ડુમલાવ ગામે પારસી ફળિયા ખાતે રહેતા અને લકવાગ્રસ્ત એવા પાસઠ વર્ષીય ધીરુભાઈ ભાદિયાભાઈ નાયકા પટેલ ગત શુક્રવારના સાંજે લાકડીના ટેકે ચાલતા ચાલતા બિનાર ફળિયામાં રહે રાકેશભાઈને ત્યાં આયોજિત લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે ગયા હતા, જ્યાંથી તેઓ પરત ફરી લાકડીના ટેકે ચાલતા ચાલતા ઘરે આવી રહ્યા હતા. ત્યારે ડુમલાવથી ખેરલાવ જતા રોડ ઉપર દીપકભાઈના ઘર સામે રાત્રિના સાડા સાતેક વાગ્યે સ્વિફ્ટ કાર નંબર જીજે પંદર સીજે અઠ્યાસી પાસઠનો ચાલક વૃંદીપભાઈ બાબુભાઈ પટેલ, રહેવાસી ડુમલાવ રાધા ફળિયાનાઓ પૂરપાટ ઝડપે કાર હંકારી લાવી ધીરુભાઈને અડફેટમાં લીધા હતા. આ અકસ્માતના અવાજ સાંભળી જ આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને કાર ચાલક થોડા સમય માટે ત્યાં ઊભા રહ્યા બાદ કાર લઈ ફરાર થઈ ગયો હતો. બીજી તરફ ધીરુભાઈ લોહીલુહાણ હાલતમાં માર્ગ પર પડ્યા હોવાથી જેમને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સૌપ્રથમ પારડી મોહનદયાળ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર માટે વલસાડ કસ્તુરબા હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે ધીરુભાઈને મૃત જાહેર કર્યા હતા. પારડી પોલીસે આ બનાવ બાબતે કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી મૃતકનું પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.